પોરબંદરમાં ચાર વર્ષ પૂર્વે રૂપિયાની લેતી દેતી પ્રશ્ને હત્યાનો એક બનાવ બન્યો હતો, જેમાં પકડાયેલા આરોપીને પાંચમી ફેબ્રુઆરીના પેરોલ પૂર્ણ થતાં જેલમાં હાજર થવાનું હતું, પરંતુ તે ફરાર થઈ ગયો હતો. આ શખ્સને પોલીસે હૈદરાબાદ જઈને દબોચી લીધો હતો. પોરબંદરના લકડીબંદર વિસ્તારમાં મચ્છીના દંગા પાસે ચાર વર્ષ પૂર્વે કાનજીભાઈ હોદાર રાત્રિના સમયે પગપાળા ચાલતા હતા, ત્યારે ખારવાવાડના જલારામ મંદિર પાસે રહેતા કિશોર ઉર્ફે નવલો ઉર્ફે ભૂરો ભીખુ ઝુંગી સાથે તેને પૈસા બાબતે બોલાચાલી થતા કિશોર ઉપરાંત સુરેશ ઉર્ફે સૂર્યો વગેરે તેને તીક્ષ્ણ હથિયાર વડે ઘાતકી હુમલો કરીને મોત નિપજાવતા મૃતકના પત્ની રતનબેને પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે આરોપીઓની ધરપકડ કરી જેલ હવાલે કરી દીધા હતા. બાદમાં પોરબંદરની ખાસ જેલમાં કાચા કામના કેદી તરીકે રહેતા કિશોર ઉર્ફે નવલો ઉર્ફે ભૂરો ભીખુ ઝુંગીને તારીખ પાંચમી ફેબ્રુઆરી સુધીના પેરોલ મળ્યા હતા અને ત્યારબાદ તેને હાજર થવાનું હતું, પરંતુ તે હાજર થવાને બદલે પેરોલ જમ્પ કરીને નાસી છૂટ્યો હતો. આ શખ્સ હૈદરાબાદ ખાતે હોવાની બાતમીના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી અને હૈદરાબાદ જઈને પોલીસની ટીમે તેને પકડી પાડ્યો હતો અને તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.